GTSHETH વિદ્યાલય, ધોરણ 12 કોમર્સ, વિષય ગુજરાતી, પાઠ 21મો, અનુરુદ્ધનો ગૃહ ત્યાગ. જે બૌદ્ધ કથા વિશે આપણે માહિતી લઈ રહ્યા ત્યારે બે ભાગમાં જોયું. હવે ત્રીજા ભાગમાં અનુરુદ્ધનો ગૃહ ત્યાગ ત્રીજો ભાગ. જે અનુરુદ્ધ છે એમને 6 મિત્રો છે: બદ્રિક, કિંબિલ, આનંદ, ભૃગુ, દેવદત્ત. આ બધા એમના મિત્રો છે, બધા રાજકુમારો છે. અને એ રાજકુમારોને માગે વસ્તુ બધી મળતી હતી, ત્યારે અનુરુદ્ધને એક પણ વસ્તુ એવી નહોતી કે એમને પ્રાપ્ત ન થતી હોય. જે રમત રમે છે એમાં ખાજા ખવડાવવાના હોય અને નથી શબ્દ વિશેની વાત આપણે જાણતા હતા કે એની માતા એને સુધારવા માટે ચોથી વખત એ ખાજા આપવાની જ્યારે ના પાડે છે ત્યારે નથી ખાજા લઈ આવ એમ દાસીને કહે છે. નથી શબ્દ એમના કાને ક્યારેય આવેલો નહીં, એનો અર્થ એ સમજતો નહોતો. કારણ કે ઋતુ પ્રમાણે, ત્રણેય ઋતુ પ્રમાણે એમના પ્રાસાદ એટલે કે મહેલો હતા. હેમિત, ગ્રીષ્મિક અને વાર્ષિક, એવા ત્રણેય, ચોમાસું હોય, ઉનાળો હોય, વર્ષા ઋતુ ઉનાળો હોય કે ઠંડી હોય, તો એવી વખતે જુદા જુદા પ્રકારના વાતાવરણ ઊભા થાય એ રીતના એમના મહેલો હતા. આ બધી વસ્તુ આપણે જોઈ. ત્યાર પછી મોટાભાઈ જે મહાનામ, એમને પ્રવજ્યા લેવાનું, બૌદ્ધ ધર્મમાં બૌદ્ધ ધર્મના સાધુ બની જવું જોઈએ. બધા જાય છે તો એક બે ભાઈમાંથી આપણે એક સાધુ બની જાય, એટલે પ્રવજ્યા લેવાનું જે એમને નક્કી કરે છે ત્યારે બેમાંથી કોણ લે એ નક્કી કરવા માટે જ્યારે મહાનામ કહે છે કે હું જાઉં છું, તે વસ્તુ અઘરી છે, દીક્ષા લેવાની, એકલું રહેવાનું, ઘરને બધો ત્યાગ કરવાનો, માગીને ખાવાનું. જ્યારે અહીંયા ખેતી કરવાની છે તો ખેતી પણ અઘરી છે, વાવવાનું, લણવાનું, તૈયાર કરવાનું, પાછું કોઠાર સુધી અનાજ કેમ આવે એ વસ્તુ આપણે જોઈ.
અને છેલ્લે હવે એ પ્રસંગ છે આપણે આજે જોવાનો છે કે જે અનુરુદ્ધ છે એ દીક્ષા લેવા માટે તૈયાર થાય છે, પરંતુ માતા ના પાડે છે કે એ તારું કામ નથી. ઘણું સમજાવે છે, પરંતુ અનુરુદ્ધ એ પ્રવજ્યા લેવા માટે તૈયાર થાય છે. ત્યારે એની માતા કહે છે કે જો ભદ્રિક દીક્ષા લે તો તારે લેવાની. કંઈ ભદ્રિક દીક્ષા લે એમ નહોતો, પરંતુ ભદ્રિકને પણ અનુરુદ્ધ સારી રીતે સમજાવે છે. એ પ્રસંગ આજે હવે આપણે જોઈએ. એટલે પન્ના નંબર 113 ઉપર છેલ્લેથી બીજો પેરેગ્રાફ, ત્રીજો પેરેગ્રાફ આપણે પહોંચ્યા હતા કે અનુરુદ્ધ તેની દ્રઢતામાંથી ચડ્યો નહીં. અનુમતિ મળે માટે વળી વળીને માતાને વિનંતી કરવા માંડ્યો કે મારે દીક્ષા લેવી જ છે. છેવટે માતાએ એક યુક્તિ શોધી કે અનુરુદ્ધે કહ્યું કે તારું મન એટલું બધું કોચવાતું હોય તો પછી ના છૂટકે તને એટલી છૂટ આપું છું કે જ્યારે ભદ્રિક પ્રવજ્યા લે ત્યારે તારે લેવી, એ પહેલાં નહીં. એટલે ભદ્રિક લેશે ને મોડી લેશે. એ પણ રાજકુમાર હતો, ખાસ મિત્ર હતો અનુરુદ્ધનો. એટલે રાજપુત્ર ભદ્રિક અનુરુદ્ધનો ખાસ મિત્ર હતો અને અનુરુદ્ધની માતા જાણતી હતી કે ભદ્રિક પ્રવજ્યા લેવા માટે ખાસ કશો ઉત્સાહ નથી ધરાવતો, એટલે અનુરુદ્ધને અડસાવી દેવા માટે તેને આ સારો ઉપાય લાગ્યો. અડસાવી દેવો એટલે કે આ ભૂલી જાય કે પ્રવજ્યા ના લે, અહીંયા તો ઘણું બધું સુખ છે. પરંતુ અનુરુદ્ધ પહોંચ્યો ભદ્રિક પાસે અને માતાએ કઈ શરતે પોતાને શ્રમણ થવા દેવાનો અનુમતિ આપી છે એ વાત કરી તેને પ્રવજ્યા લેવા માટે વિનવ્યો. અને ભદ્રિક બોલ્યો કે એવું કંઈ ચાલે વયસ્ય એટલે કે મિત્ર, એવું કંઈ ચાલે કે તું પ્રવજ્યા લે એટલે મારે લેવાની? તારે ભિક્ષુ થવું હોય તો થા, તું તારે થઈ જા, એમાં મને શા માટે સંડોવે છે? મારું કાંઈ ધાર્યું નહીં, મન થાય તો હું હમણાં જ ચાલ્યો જાઉં ને નહીં તો વર્ષો પણ નીકળી જાય. ઘણા પ્રશ્ન કરી નાખ્યા ભદ્રિકે કે તારે લેવી તો લઈ લે, મને હું કરવા આની વચ્ચે તું લે છું? હું તો જો દીક્ષા લેવી હોય તો હમણાં લઈ લઉં અને ન લેવી હોય તો ન પણ લઉં. ત્યારે અનુરુદ્ધ તેને સમજાવવા લાગ્યો અને ભદ્રિક વળી કહ્યું કે વયસ્ય, તું આવી બાબત દબાણ કરે તે કેમ ચાલે? તારું બીજું કહે તે હું કામ કરી આપું, પણ ઘર છોડવાની બાબતમાં સૌ સ્વતંત્ર રીતે પોતાની વૃત્તિને અનુસરે છે. તારે પ્રવજ્યા લેવી હોય તો લે, ખુશીથી લે, મારા ઉપર શું આધાર ન રાખ. ભદ્રિકે કીધું કે તું મને આમાં હું તારા બધા કામ કરી દઈશ, મને તું દબાણ ન કર, હું બરાબર મને સમજાવ નહીં, પરંતુ જો મારે લેવી હશે તો હું ખુશીથી લઈશ અને તારે લેવી હોય તો તું લઈ લે ખુશીથી, હું એમાં કંઈ કહેતો નથી, પરંતુ મને તું વચ્ચે ના લે. હવે અનુરુદ્ધ છે ને એની માતા તો ચોખ્ખી શરત મૂકી હતી, એટલે ભદ્રિક પલળે નહીં ત્યાં સુધી અનુરુદ્ધ માટે કોઈ છટકબારી ન હતી. હવે એની માતાએ તો કહી દીધું હતું કે ભદ્રિક જ્યારે દીક્ષા લે ત્યારે તારે લેવાની છે, એ પહેલાં નહીં, એટલે હું તને છૂટ આપું છું. એટલે ભદ્રિકને ગમે તેમ કરીને એને મનાવવાનો હતો. એટલે ફરી તેને પ્રેમનું સમજાવટનું પોતાનું હતું તેટલું બળ વાપરી ભદ્રિકને અણગાર બનાવવા આગ્રહ કર્યો, જે એમને દીક્ષા લેવા માટે ખૂબ જ વિનંતી કરે છે અને એમને ખૂબ સમજાવવાથી છેવટે ભદ્રિક છે એક મિત્ર તરીકે પોતાના મિત્રને દુઃખ ન થાય એ રીતે હવે કહે છે અનુરુદ્ધને કે પોતાને કારણે કષ્ટ થતું જોઈને છેવટે ભદ્રિકે કહ્યું, તું એટલો બધો દુઃખી થતો હોય ને તો પછી મારે બીજો ઉપાય નથી, હું તારી સાથે પ્રવજ્યા લેવા સંમત થાઉં છું, પણ 7 વર્ષ પછી, 7 વર્ષ તું થોભી જા, પછી આપણે સાથે ભિક્ષા લઈ લેશું. ભદ્રિક થોડોક ઢીલો પડ્યો અને અનુરુદ્ધને કીધું, તું કહે છે તો વાંધો નહીં, પણ 7 વર્ષ પછી આપણે દીક્ષા લેશું. હવે અનુરુદ્ધનું હૃદય આશાથી પુનઃજીવિત થયું. ઢીલા પડેલા ભદ્રિકને પોતા ભણી ખેંચવા તે પ્રબળ પ્રયાસ કરી રહ્યો. તેણે કહ્યું, વયસ્ય, 7 વર્ષનો ગાળો એટલે શું એ તો જરા વિચાર. અરે કાલ શું બનશે તે કહી શકાતું નથી, તો 7 વર્ષ શું કહેવું? ભદ્રિક પોતાના તરફ થયો, અનુરુદ્ધ તરફ, એટલે ફરી એમને અનુરુદ્ધ સમજાવવા માંડે છે કે 7 વર્ષ એટલે બહુ, કાલ શું થઈ જાય, આપણે ચાલો ભક્તિ કરવી છે તો થોડો સમય, 7 વર્ષમાં તો આપણું માનને ઘણું બદલાઈ જાય, પછી લઈ કે ના લઈ એ વાત ખૂબ જ એમને સારી રીતે સમજાવે છે. ને એમ સમજાવી સમજાવીને અનુરુદ્ધ ભદ્રિકને 7 માસ ઉપર લાવ્યો. ચાલો કાંઈ વાંધો નહીં, 7 વર્ષ નહીં પણ 7 માસ પછી લેશું, 7 મહિના પછી આપણે દીક્ષા લેશું. અને પછી પાછો સમજાવવા માંડ્યો અને 7 દિવસ ઉપર લઈ આવ્યો. 7 વર્ષ પછી 7 મહિના અને 7મે દિવસે હવે આપણે દીક્ષા લઈએ એવું ભદ્રિકને અનુરુદ્ધે સમજાવી દીધું અને બંને સહમત થાય છે. ત્યારે પુત્રને ભાઈને રાજ્ય સોંપવાનો પ્રબંધ કરવા માટે 7 દિવસ તો જોઈએ ને, હવે તું કંઈ બોલતો નહીં કે હાલો આજે જ લઈ લઈ, એવું કહે છે. એટલે 7 દિવસ થોભી જવા અનુરુદ્ધને રાજીપો બતાવ્યો અને ચાલ મારે બધું સોંપવું પડે આ બધું કામકાજ, એટલે 7 દિવસ પછી આપણે જશું. અનુરુદ્ધ અને ભદ્રિક 4-6 દિવસમાં જ પ્રવજ્યા લેવાના છે એ સમાચાર બધે પસરી ગયા. એટલે તો તેમના મિત્રો આનંદ, ભૃગુ, કિંબિલ અને દેવદત્તે પણ તેમને સાથ આપવાનો નિર્ણય કર્યો. જો એ બે લેતા હોય તો 5 મિત્રો એમના બીજા હતા, એ મિત્રો એમની સાથે એ જોઈન્ટ થયા. 6 મિત્રો, સોરી, જે બે અનુરુદ્ધ ને ભદ્રિક બે દીક્ષા લે છે, તો બાકીના 4 છે આનંદ, ભૃગુ, કિંબિલ અને દેવદત્ત, એ પણ દીક્ષા લેવા માટે તૈયાર થઈ જાય છે. 7 દિવસ તો જોતજોતામાં વીતી ગયા ને શાક્ય રાજાઓના જે 6 રાજકુમારો ઘરબાર છોડીને નીકળી પડ્યા. સાથે તેમના નાઈ, નાઈ એટલે કે એમનું રક્ષણ કરનાર જે છે ખાસ પ્રધાન કે જે વાણંદ, નાઈ એમ પોતાની સેવા માટે, સોરી, તેમને એ વાણંદ છે એ ઉપાલી એમનું નામ છે, ઉપાલીને પણ સાથે લીધો અને ચતુર્ગીણી સેના તેમની પાછળ પાછળ ચાલતી હતી. એનું રક્ષણ કરવા માટે સેના પણ જાય છે કે બુદ્ધ ભગવાન પાસે જ્યાં બિરાજમાન છે ત્યાં આ 6 શાક્ય રાજાઓના જે પુત્રો છે એ 6 રાજકુમારો બુદ્ધ ભગવાન પાસે જશે, એટલા માટે વચ્ચે કંઈ ને પ્રશ્ન ન થાય. એટલે પેલો નાઈ ઉપાલી છે એ આખી જિંદગી આ રાજકુમારોની સેવા કરતો હતો ત્યાર સુધી, અને હવે પછી એમની સાથે પાછી સેના હોય છે. હવે ગાતે વાતે નગરી બહાર નીકળીને ઉદ્યાન ભૂમિ વટાવી, બગીચાઓ, બાગ બગીચા બધું જતું રહ્યું. આ નગરી પણ બહાર નીકળી ગયા એટલે તેમણે સેનાને ત્યાંથી પાછી વાળીને પછી મલ્લોની રાજધાની અનુપિયની દિશામાં પ્રયાણ આરંભ્યું. કેમ કે તે વખતે ભગવાન બુદ્ધ અનુપિયાના આમ્રવનમાં વિહર્યા હતા. ક્યાં ભગવાન એ જુદા જુદી જગ્યાએ જતા હોય બુદ્ધ ભગવાન, અને એ જ્યાં હતા ત્યાં એમને ખ્યાલ આવ્યો કે આ અનુપિયાના આમ્રવનમાં એ વિહાર્ય છે કે જ્યાં એમનું સ્થાન છે, એટલે એ તરફ છ રાજકુમારોને ઉપાલી જવા માંડ્યા. કપિલવસ્તુનો સીમાડો વટી ગયો એટલે પછી રાજકુમારો ઘડીક થોભ્યા. સૌએ પોતાના આભૂષણ ઉતાર્યા અને પોતપોતાના ઉપરણમાં તેમણે બાંધીને પોટલીઓ નાઈ ઉપાલીના હાથમાં આપતા કહ્યું, અરે એ ઉપાલી, લે આ આભૂષણોને, અહીંથી પાછો વળી જા, આટલું તારી આજીવિકા માટે પૂરતું થઈ રહેશે. એટલે જે આભૂષણો હવે રાજકુમાર માટે નકામા હતા, હવે એમણે સાધુ બની જવું હતું. જે ઘરેણાં ને બધું પહેર્યું હતું એ ઉતારીને પહેલાં ઉપાલીને આપે છે પોટલીઓ બાંધીને, અલે તું હવે આખી જિંદગી ખાઈશ, અમારી સેવા તે કરી છે અત્યાર સુધી, હવે તને કંઈ વાંધો નહીં આવે, તું પાછો વળી જા, અમે છ રાજકુમારો એ જઈએ છીએ જે દીક્ષા લેવા, પ્રવજ્યા લેવા માટે, તું અહીંથી જતો રહે. ત્યારે ઉપાલીને પાછો મોકલી દઈને કુમારો આગળ વધ્યા, પણ બહુ દૂર ન ગયા હોય ત્યાં તો તેમણે ઉપાલીને ખાલી હાથે પાછો તેમના તરફ આવતો જોયો. કેમ રે ઉપાલી, પાછો કેમ આવ્યો? સૌ પૂછવા લાગ્યા. અને આર્યપુત્રો કે તમે ઉદાર થઈને મને આપેલા આભૂષણો લઈને હું કપિલ વસ્તુ પાછો ફરતો હતો ત્યારે મારા મનમાં એમ થયું કે નગરીમાં પહોંચીશ ત્યારે મને એકલો જોઈને શાક્ય શું કહેશે, શાક્ય રાજા શું કહેશે? હું પાછો જ્યારે નગરમાં પ્રવેશીશ અને તો મને શાક્ય છે એ રાજા છે કે તેમને એમ જ થશે કે અધમ ઉપાલી કુમારોને મારી નાખીને તેમના આભૂષણો લઈને નાસી આવ્યો છે, કે આભૂષણો લૂંટીને એ આવ્યો છે એટલે મને પણ મારી નાખશે. એ સ્વભાવના ઉગ્ર હોવાથી કાંઈ પૂછપરછ કર્યા વિના મને ત્યાં જ પૂરો કરી નાખશે. વળી મને એમ પણ થયું કે અપરંપરા વૈભવમાં આળોટતા આવા રાજકુમારો પણ જો બધું છોડીને ભિક્ષુ બનવા નીકળી પડ્યા હોય તો મારા જેવા પ્રાકૃતિ માણસે ઘરબારનો શો મોહ રાખવો?
તેથી મેં તો આભૂષણની પોટલીઓ એક ઝાડની ડાળ પર લટકાવી, કોઈ ભાગ્યશાળીની નજર પડે તો ભલે બિચારો લઈ જાય, ને એમ હાથ ખંખેરીને પાછો વળ્યો. તમને સૌને હું આંબી લીધા છે. એટલે એમના વિચારમાં કે જો આટલી જાહો જલાલીમાં ઉછરેલા, કોઈ જાતની એમને તકલીફ નહીં, એ પણ જો દીક્ષા લેવા રાજકુમારો જતા હોય તો હું તો એક આમ પ્રાકૃતિક માણસ એટલે કે સામાન્ય માણસ છું, પ્રકૃતિ સાથે જીવન જીવતો, તો હું પણ દીક્ષા લઈ લઉં. એટલે જો હું નગરમાં ગયો હોત તો શાક્ય રાજા મને પૂરો કરી નાખત, માટે હું અહીંયા તમારી સાથે દીક્ષા લેવા માટે પાછો આવ્યો છું. ઉપાલીને અચાનક ઉપજેલા વૈરાગ્યથી આશ્ચર્ય પામતા કુમારોને તે ઘણું સારું કર્યું ભદ્ર, ઘણું સારું કર્યું એમ વારંવાર અનુમોદન આપીને તેને પોતાની સાથે લીધો. સારું, ચાલ, તારી દીક્ષા લેવી છે ને, ચાલ અમારી સાથે આવી જા. એમ કરતાં સૌ અનુપિયાના આંબાવાડિયામાં આવી પહોંચ્યા અને ભગવાન બુદ્ધને વંદન કરીને એક કોર બેસી ગયા. ભગવાન બુદ્ધ તો એ બધું જાણતા હતા. અને એ જ્યારે રાજકુમારો બધા બેસી જાય છે ત્યારે અવસર મળતા કુમારોએ પ્રવજ્યા લેવાની વાત ભગવાન પાસે નિવેદિત કરીને ભગવાને સંમતિ આપી. એટલે અનુરુદ્ધે હાથ જોડીને કહ્યું, ભદંત, આપને એક ખાસ વિનંતી કે કરવાની છે કે અમારી જેમ અમારો આ નાઈ ઉપાલી પણ પ્રવજ્યા લેવા માટે આવ્યો છે, તો તેને પહેલાં દીક્ષા આપો ને અમને પછી, કેમ કે એ પહેલાં શ્રમણ બનશે એટલે અમે શાક્ય કુમારો અમારા જે એ વર્ષોના પરિચારકને હાથ જોડી દંડવત વગેરે કરી તેની સેવા ઉઠાવશું ને એ રીતે અમે જન્મ્યા ત્યારથી એ કુળમદને સેવતા રહ્યા છીએ, તેનું નિર્મૂળ કરી અમારા શ્રમણ જીવનનું એ પૂર્વ સોપાન બનશે. બહુ સરસ મજાની વાત કરી કે ઉપાલીને પહેલાં દીક્ષા આપો, કારણ કે આખી અત્યાર સુધીની જે અમે જન્મ્યા ત્યારથી અત્યાર સુધીની અમારી સેવા કરી છે અને એ સેવાનું ફળ અમે પાછું નિર્મૂળ કરી શકીએ એટલા માટે પહેલાં એને દીક્ષા કરો, એટલે અમે એને દંડવત કરીશું, એની સેવા કરીશું અને એ રીતે અમારું પર રહેલું જે એમની સેવાનું યોગદાન એ અમે પાછું આપી શકશું, એવું કહીને એ પહેલાં ઉપાલીને દીક્ષા અપાવે છે. અને આ નિરાભિમાન વૃત્તિની પ્રસન્ન થઈ તથાગતે ઉપાલીને પહેલાં દીક્ષા આપી. અનુરુદ્ધ અને બીજો કુમારોને એ નવા ભિક્ષુને વંદન કર્યા, તેમના શ્રમણને યોગ્ય પરિચય કરી અને પછી પોતે પ્રવજ્યા લીધી. આમ બધાને પ્રવજ્યા લેવરાવે છે અને છેલ્લે એ લે છે. એટલે અનુરુદ્ધનો જે બહુ સરસ મજાની આપણને એક બોધ કથા છે કે આટલી ચાહો જલાલીમાં રહેવા છતાં પણ એ ગૃહ ત્યાગ અનુરુદ્ધ કરે છે, ઘર છોડીને જાય છે, એની વાત સરસ મજાની આપી છે. હવે કાલે પછી ફરી પાછા આપણે જે બોર્ડના ફોર્મ ભરવા માટેની જે થોડીક સૂચનાઓ છે કે તમે 10મા ધોરણની માર્કશીટ, 11મા ધોરણની માર્કશીટ છે અને લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ, આ ચાર ઝેરોક્ષ તમારે રાખવાની છે. અને જે ઓબીસી પછી એસસી એસટીમાં આવતા હોય એમને એમનું પ્રમાણપત્રની ઝેરોક્ષ રાખવાની છે. આવી ઝેરોક્ષ તૈયાર એક ફોટો બધો તાજેતરનો હોવો જોઈએ. એટલે આપણે એક રફ ફોર્મ ભરી અને પછી ઓનલાઈન જ્યારે ખુલશે ત્યારે આપણે એ પાછા ફોર્મ ભરશું, એની વિગતે ચર્ચા કરી અને વોટ્સએપમાં મૂકીશું. આ સૂચના પહેલાં આપવાની હતી, પરંતુ આપણે લેક્ચર પછી આપ્યું. જે સૂચના છે એ કાલે ફરીથી આપશું આપણે વ્યવસ્થિત, અને ફી પણ કહી દઈશું. એ પણ બોર્ડની ફીનું લિસ્ટ આવી ગયું છે, એ જ પ્રમાણે આપણે ફી લેશું, એની વાત હવે પછી કરીશું.